બોલો બેન, શું નામ તમારું?
રંજનબેન રમેશભાઈ પંચાલ.
રંજનબેન રમેશભાઈ પંચાલ.
આમાં ઘરવાળા.
તમારા ઘરવાળા છે. શું નામ તમારું?
રમેશભાઈ પંચાલ.
રમેશભાઈ, ક્યાંથી આવ્યા છો બેન?
ચાંદલોડિયા.
ચાંદલોડિયા?
હા.
અમદાવાદ?
અમદાવાદ.
કેમ વૃદ્ધાશ્રમ આવવું પડ્યું છે?
વૃદ્ધાશ્રમમાં ભાઈ, હું 40 વર્ષ પારકા કામ કરતી હતી અને છોકરો 3 વર્ષ હવે થઈ એમ પરણાય, એમાં એટલા કંકાસ, એટલા કંકાસ થાય તે કંટાળીને મેં જુદા કાઢ્યા. પછી છેલ્લે પછી અમે કીધું, અમે તમારી છોકરો કે ભેગા હતા, પણ વહુ કે ના, તમે તમારો રસ્તો કરી લો. મેં કહું સારું, અમે અમારો રસ્તો કરી લઈશું. અમે જ્યાં જે જઈએ છે એમ વૃદ્ધાશ્રમમાં, ત્યાં અમે શાંતિથી રહીશું. આપણે તમારો મોબાઈલ જોયા તમે તમારું અમને મસ્ત લાગ્યું એટલે અમે અહીં આપણે આવી ગયા અમે.
શું કરતા હતા કાકા તમે પહેલાં કામકાજ?
પહેલાં સિક્યુરિટી હતું, બાયપાસ કરેલું.
ઓહો હો.
2.5 વર્ષથી બાયપાસ કરાવેલું છે.
સિક્યુરિટીમાં નોકરી છોડી
8 મહિના નોકરી નથી, 8 મહિના આપણે એમને આરામ નથી કર્યો. ઘરની પરિસ્થિતિના હિસાબે પછી 6 મહિનામાં જ નોકરી જવા માંડ્યા. પછી છેલ્લે છેલ્લે બે ત્રણ ફેરી દાખલ કર્યા તો ડૉક્ટરે એમ કીધું કે એમને શક્તિ જ નથી, તમે કે નોકરી ના કરવા દેશો.
અત્યારે નોકરી કરવાની ઉંમર થોડી છે એમની બિચારાની, આરામ કરવાની ઉંમર છે. કાકા, કોઈ ચિંતા ના કરો, અહીં રહો. હવે બધું ભૂલી જાઓ. હા.
અમે અહીંયા જ રહીશું.
હવે આરામથી રહો, કોઈ ચિંતા ના કરો, બધું ભૂલી જાઓ.
તમે તમારો છોકરો છો બસ.
હા, હવે બધું જે બધું હતું એનું હતું, બધું મગજ નહીં કાઢ નાખો. હા, શાંતિ રહો અહીંયા.